નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 જુલાઈ 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત પર બની નવી સિસ્ટમ, આગામી 5 દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં પડશે ભારેથી અતિભારે વરસાદ. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પેદા થઈ હતી. હવે ઉત્તર ગુજરાત પર એક સિસ્ટમ બની છે અને બંગાળની ખાડી તરફથી આવી રહેલી સિસ્ટમ મધ્યપ્રદેશ પર પહોંચી છે, જેથી આ બંને સિસ્ટમની અસર ગુજરાત પર થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદની સ્થિતિને જોતા રેડ એલર્ટ જારી કર્યું છે, એટલે કે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જો કે હવે વરસાદના વિસ્તારોમાં ફેરફાર થઈ રહ્યા છે, એટલે કે જ્યાં વરસાદ નહોતો અત્યાર સુધી એવા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે અને આગામી દિવસોમાં હજી પણ રાજ્યમાં સતત વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ગુજરાતની સાથે સાથે મહારાષ્ટ્ર, ગોવા, મુંબઈની આસપાસના વિસ્તારો અને મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે મુંબઈ તેમજ મહારાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ રેડ એલર્ટ જારી કર્યું છે. ગુજરાતમાં 15 જુલાઈથી વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થયું હતું અને ત્યારથી આજ સુધી એટલે કે 26 જુલાઈ સુધી સતત વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આવનારા દિવસોમાં પણ હજી ગુજરાતમાં વરસાદ સાવ બંધ થાય તેવી શક્યતા ખૂબ ઓછી છે અને ઘણા વિસ્તારોમાં હજી ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. બંગાળની ખાડી સતત સક્રિય છે અને ત્યાં એક બાદ એક નવી વરસાદી સિસ્ટમો બની રહી છે, જે આગળ વધીને ગુજરાત ઉપર અથવા મધ્ય ભારત પર ગુજરાતની નજીક આવી રહી છે અને તેના કારણે રાજ્યમાં સતત ભારેથી અતિભારે વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં 31 જુલાઈ એટલે કે આ મહિનાના અંત સુધી સતત વરસાદ થવાની સંભાવના છે. ક્યારેક વરસાદનું પ્રમાણ વધશે તો ક્યારેક થોડું ઓછું રહેશે, પરંતુ રાજ્યમાં સતત વરસાદી માહોલ રહેશે. હવામાનના વિવિધ મોડલો અનુસાર આગામી મહિનાની શરૂઆતમાં પણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ સતત પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ જિલ્લામાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ, તાપી, નર્મદા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા, દાહોદ, અમદાવાદના જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, મહેસાણાના જિલ્લાના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં વરસાદ પડવાની શક્યતા છે.
તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.